સ્કૂલ છે, હોસ્ટેલ ને સ્કૂલ, ઇંગ્લિશ મીડિયમ, બધી આખી સુવિધા અહીંયા. તો આપણે ત્યાં આવ્યા હતા. ભણવાનું રેડી હાલે ને? તો વાંધો નહીં.
ખાધું હું આજે?
તો હે ને, મારું ધ્યાન એક આ પંખેડા ઉપર પડ્યું બિચારું. એમાં કામ સારું બે હવા ગુહે ને શોર્ટ થઈ ગયું છે. તો આગળ મારું ધ્યાન પડ્યું કે આ તમે આ રામ રામ ને જય નથરાજ બધાને. કી બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા એને રાજી હોય. આજ આપણે આવ્યા દ્વારકા બાજુ. એમાં એવું કે હવારે આપણે વહેલા નીકળ્યા હતા. એક દોસ્તારની હોટલનું ઓપનિંગ હતું અને હોટલનું ચાલુ કરવાની ઓપનિંગ હે, મુહૂર્ત છે, એટલે મને કે હાલ ને હાલ તું કે જોઈએ. તો મેં કહું ભાઈ, તાકે ના ગમે કે ટાઈમ કાઢી મૂક્યું તો વાંધો નહીં, હાલો. તો પછી દ્વારકા હવારે નીકળ્યા હતા ને આવ્યા હતા દ્વારકા. અને ભાઈની હોટલનું ઓપનિંગ છે, એટલે આ ઓપનિંગ પતાવે, બધું કામકાજ પતાવે, પછી લગભગ બપોરે ઢુકડું પાછું કોરી નીકળવાનું હોય આપણે. કોરી પણ એ જોઈએ. અને આજે મને લાગે આપણે એક બે દી રખડવાની જ છે, કારણ કે આ દોસ્તાર નહીં જવા દે મને. પણ જોઈએ આપણે મજા જ કરવાની છે, તમે તો મજા જ આવી છે. તો દ્વારકા આપણે વસો છે એ હોટલ છે ને, ના હતા ઊભા આપણે જોઈ લે તમે નજારો જોઈ લે ખરે. જો મેળ આવી છે તો દ્વારકાધીશનું દર્શન કર્યું આપણે, ટાઈમ વધીએ તો જાય અને એવું બધું છે. અને બહુ મસ્ત હવાના પોરમાં જાઉં તો દર્શન કરા. અને મંદિર લગભગ આડું આવે કે બિલ્ડિંગ આડી આવે ને દેખાતું અને ઓલી કોઈ દેખાય, એટલે એવું બધું છે, પણ બહુ મસ્ત છે. અને જો હું તો દર્શન કરી તમે બધાને હાથામાં જાય તો જ્યાં બધી જાતાડું જ લાગે જો જાય. એટલે જો હું જાય તો દર્શન કરે તો બધાને હાથાના ઉપાધિ કરતા નહીં. અને જોઈ લ્યો આખું, તો મજા આવે. તો એવું બધું છે. અને કરીએ મોજું આજ તો જોઈએ કામ કામ જમાવટ કરવાની છે, તો એ કામ કામ મોજું કરવાની છે. તમને કામ કામ મોજું કરાવીશ તો બનાવજો બ્લોગમાં અને છેલ્લે સુધી જોજો. અને હાલો તમને દેખાણા પછી આગળ નવી નવી અપડેટો આપતો રહે અને મોજું કરાવતો રહે. ભાઈ, આપણે લાંબાથી આગળ સ્કૂલ છે, હોસ્ટેલ ને સ્કૂલ, ઇંગ્લિશ મીડિયમ, બધી આખી સુવિધા અહીંયા. તો આપણે ત્યાં આવ્યા હતા. આપણા ઘણા બધા છે આપણા ગામના હિંગલીના એ બધા આ ધબધબાટી બોલાવે. એ તો ભણતા હોય કે કામ કરતા હોય તો રામ જાણે. અત્યારે જી થાય.
મોઢા જોઈને લાગતું નથી ભણતા હોય.
ના ના, એ તો અમારા જીવા જ લોકો લગભગ નહીં વાંધો આવે. હા, ભારી મજા આવે કે જ્યાં સ્કૂલે આવ્યા હતા, ચા પાણી પીધા. દાનવેટી સ્કૂલ હે, હોસ્ટેલ ને બધું. આપણે નિરાંતે આખો વિડીયો પછી ઉતારી વાત અટાણે આ ભૂટકે ગાતા મેં વાતચીત કરેલી. અને બહુ મજા આવે કે આ બધા મારા વિડીયો જોવે હિંગલીના નિકોરા વિસાવાળાના હે બધા. આ હોસ્ટેલમાં રહીએ, અમુક અપડાઉન કરે તે મેં કીધું હાલો બનાવી નાખીએ વિડીયો. મજા આવી ગઈ. પાછા આપણે આવ્યું તો લોંગ વિડીયો બનાવ્યો આખી નિહાળનો નિરાંતે. એટલે અટાણે મજા મજા આવે ને બાકી ભણવાનું રેડી હાલે ને? તો વાંધો નહીં.
ખાધું હું આજે?
કાવ ખાધું?
મેગી જ ખાધો, મેગી જ ખાધો.
વાહ રે વાહ.
તમે કઈ સારું ન ખાતા.
આ આપણી આ તોડે ગા ખેતરમાં આ યાર મેગી.
હા, રોટલા ખાઈ ખાઈ.
વાંધો નહીં, ભરાઈ ગઈ જમાનું હે ને. એટલે રાખે.
તો ગાઈસ, પાછા આપણી ઘેર ભાગી પોરી જવાનું હતું, પણ પાછી મારે હે ને કામ આવ્યું ને ઘેરથી થોડુંક પાછું હોસ્પિટલ આવવું પડ્યું અને કાગળિયાનું થોડુંક કામ હતું, પણ પતે ગયું એટલે પાછો ઘેર આવ્યો અને વાગા મટાણે તડકા જેવું થઈ ગયું. જો મારા દીકરા ઢોરની પાણી કરીએ અને આ જો ખડ અમારે એ આ ઢીકલો ગરમી કે નદે નદે ત્યાં ખાધા રાખે ઊભું નવરી બેઠી બેઠી દોવા તો દેતી હોત બેમાંથી એક અને જો તડકાના પાણી કરીએ મારા દીકરો અને એવું બધું હે. તડકો ભારી પડે ને મોટું ચાલુ હોય. આગળ જઈએ આપણે ઈકોરાય, તમને ઈકોરાય દેખાડા હું. તો એવું બધું હે અને ઢોરની પાણી કર્યા અને બપોરાનું સેટિંગ કરીએ, થઈ જાય તો બરોબર. પણ સાહેબ, તડકાની વાત પૂછો, હા, ભૂકા કાઢે. તમને તમારે કેવો પડતો હોય ઈકોરા, પણ અમારે ભૂકા કાઢે જવો ત્યાં. હા હા હા, ઊભાતું નથી બરોબર, એવો તડકો પડે. પણ એ અહીં જરૂર તો ઉતી થોડી થોડી, કારણ કે માંડવી તણાય તો પાણી લે ને બધું, એ બધું જવું પડે ને કાંઈમાં. હા.
ઠાવકા ખીલા બેહે ને દોડવા થાય ને.
તો હગાઈ બગાઈનો મેળ આવે જાય ને.
કે કરવું તો જોઈએ ને.
માં એટલે એવું બધું હે. ઢોરની બદલાય મારો દીકરો અને એની જો નવારી હબાવ તડકાની અફેરી હતી. હા, એ નવારી ઢોરની બદલાવ્યા અને હાલો જરાક વાતચીત કરી લઈએ આપણે. એવું બધું હે. બપોરાની ગોઠવી આગળ પછી મારે અપડેટ આપા તમને, બરોબર. હા, તો ગાઈસ, એમાં એવું હતું કે હું હે ને મોટર ચાલુ કરવા આવ્યો હતો, કારણ કે લાઇટ ગઈ હતી ને, એટલે પાછો જો આ મોટર ચાલુ કરવા આવ્યો હતો. મોટર ચાલુ કરી દીધી અને તડકો પણ એ પડે તો હે ને મારું ધ્યાન આ પંખેડા ઉપર પડ્યું બિચારું. એમાં કામ છે, જો આ દેખાડા તમને, જો આ રહ્યું. આ બિચારું કામ છે કે આ સબસ્ટેશન હે ને તો કદાચ બિચારું બે હવા ગુહે ને શોર્ટ થઈ ગયું છે. તો આગળ મારું ધ્યાન પડ્યું કે આ તમે કામ તો બિચારું મરે ગયું લાગે, શોર્ટ થઈને જતા લગભગ તાજું જ લાગે, એટલે ઝટકો લાગ્યો લાગે આ શોર્ટનો. પણ એ કામ થયું હોય બિચારાની, કી શોર્ટ થયું હોય, બે હવા ગુઈને કામ હોય તો એવું બધું હે. પણ મારું છે ને આગળ ધ્યાન પડ્યું, મેં કહ્યું આ કામ પંખીનું ક્યું પડ્યું? તો બિચારું મને લાગે આ હે ને બે હવા ગુઈ ને કી શોર્ટ થયું હોય, કામ હોય રામ જાણે. પણ એ બિચારું જો આ શોર્ટ થઈ ગયું પડ્યું હેઠું. અટાણે પાવડો તો મારા પાસે હે નહીં, પણ આ ઢગલો હે ને ખરનો, એમાં અટાણે દાટે દા, પછી હે ને હાંજક ઢુકડો આવે ને તો પાવડો લે, ખાડો કરીને દાટે દે. હા, તો આપણે આને છે ને હવે ખડમાં દાટી દઈએ, બરોબર. લઈ લે આને. હે ભગવાન, બિચારાને કામ મોતી હે બિચારાનું. આમ બીજું તો કામ કરે ગયા આપણે. ત્યાં ખડમાં હે ને મૂકી દઈએ ને તો કામ કોઈ કૂતરા ન વીખે. અને પછી હાંજક ઢુકડો આવે ને પાવડો લઈને તારે હે ને આ દાટે દે, ખાડો કરે ને. એટલે અટાણે જે આ ખડ હે ને એમ દાટે દઈએ આપણે, કારણ કે કામ ખોટું ઓલું ન થાય, કોઈ વીખે નહીં કૂતરા બુતરા. પાછો હાંજે પાછો આવે ને પાવડો લઈને તારે હે ને ખાડો કરે અને દાટે દે.
સારું બિચારો. આ મોતી હે ને બિચારા થાંભલે ચડ્યું છે. સારું. હે તો હું પાસે વરે લાઇટ વહી ગઈ હતી, વરે એમ બે હું જોઈએ. હા, તે વરે એક ખુર્યું હે. સારું, ઘડીક વાર જોવા લઈએ, આવે એટલે ચાલુ કરે ને પછી વાર જાય ને પાછો ધક્કો થાય. આગળ ચાલુ કરી તો ગઈ ને પાછી કારક આવે, બેઠા બીજું કામ. ગાઈસીમાં એવું હતું, બપોરે તો પાછી લાઇટ આવી નહીં, મોડું થઈ ગયું હતું. અને અત્યારે લાઇટ આવી તો 7 વાગે ચાલુ કરી પાછી. તો એ તો થોડો ઘણો હે પીવારવાનું, લગભગ પીએ જાય 12 વાગે ત્યાં. જો મોટું ચાલુ કરી દીધી અને હે લગભગ 12 વાગ્યા એટલે પીએ જાય, હજુ પીવારવાનું છે નહીં. પાણી પુષ્કળ હે એટલે મોટું ટ્રેન ટ્રેન ચાલુ કરે. મૂકી આજે ઢોર જાય, મેં માંડવી કાં પીએ કે ગોથા મારવાના આજકાલ. તમે મેં પીધા રાખો, કામ મને યાદ કરી શકો નહીં. હે પીએ જાય એટલે પછી વરે લેવી જાય એટલે વરે કિનાક નીકળી જાય. એવું બધું હે. તો પાછી દ્વારકા ને ગાતા અને એવું બધી મોજ મજા કરી, પણ પાછું ભેગું ન થયું. પછી તને આવવાનું છે ને મારું એમાં કાગળિયાનું કામ હતું એટલે એ લીધે પાછું ભેગું ન થયું. પણ તોય મજા આવે. આપણે નિહારીને ગાતા, નિહારી ગાતા ને ના ભારી ઓલા છોકરા બિચારા મારા વીડિયો આખી જોઈએ ને આ એને તેને મજા આવે છે. ભેળે ચા પાણી પીધા ને રસ્તામાં જ આવતી હતી એ કે આપણા વિડીયા જોવે ને મજા આવી જાય કે ભાઈ તમે આ બનાવો, મસ્ત બનાવો ને હા ના તેને. મેં તો મજા મોજ આવે એટલે બસ, બીજું કામ જોઈએ આપણે. એવું બધું હતું. અને અટાણે પાછા જો એવું હાંજ પડે ગઈ, ઘડીક લંબાવે જઈએ. 12 વાગ્યા સુધી લગભગ જાગવું જોઈએ, કારણ કે પાછી મોટું બંધ કરાવી જોઈએ. એટલે એવું બધું છે ને પાછા આગળ લંબાવે જાય એટલે વરે હવારે પાછા વરે નવો દી નવી શરૂઆત, એવું બધું છે. તો બસ મળીએ પાછા કાલે. તો હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને વિડીયો શેર કરે, બીજાને મોજ કરાવવા દીધો. તો પાછા મળીએ આપણી કાલના બ્લોગમાં.